માતૃત્વને વંદન. અમારે આવા સેવા કાર્યો માટે અવારનવાર જુદા જુદા ગામડામાં જવાનું થતું હોય છે. આમ ફરતા ફરતા એક ખીજડીયાળી ગામ જવાનું થયું. ત્યાં અમને કિરણબેન મળ્યા. એમને એક વિધવા માતા અને માનસિક અસંતુલિત દીકરાની વાત કરી. અમે એમને મળવા ગયા ત્યાં માતાની પરિસ્થિતિ જોઈને મારું હૃદય દ્રવી ઉઠ્યું. જેનો પુત્ર માનસિક રીતે અસંતુલિત હોવાથી માતાને અવારનવાર મારતો, છતાં માતા પુત્રને છોડી શકતી નથી, કારણ કે માનું હૃદય છે ને. એમના ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરની અંદર અનાજ પણ નહોતું, એક ટંકનું ખાવાનું પણ નહોતું. થોડો ઘણો લોટ પડ્યો હતો, એમાંથી માતાએ એને એક રોટલી બનાવી આપી અને એ દીકરાને ખવડાવી. જ્યારે લોકો દિવાળીની તૈયારીમાં પડ્યા છે, નવા વર્ષમાં રંગોળી પૂરે છે અને દીવા કરે છે, ત્યારે આવા પરિવારમાં ખાવા માટે તેલનું ટીપું પણ નથી. આવો આપણે સૌ સાથે મળીને આવા પરિવારની જઠરાગ્નિ ઠારીએ, દીવા પ્રગટાવીએ. કહેવાય છે ને, મા તે મા, બીજા બધા વગડાના વાહ.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.